હુડાના વિરોધમાં આજે હિંમતનગર સજ્જડ બંધ રહ્યું હતું. હિંમતનગર શહેરમાં લાગુ કરવામાં આવેલ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડા લાગુ કરવામાં આવ્યું હતું, જેનો અગિયાર ગામના મિલકત ધારકોએ વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે આજે હિંમતનગર શહેર સજ્જડ બંધ રહ્યું છે. વેપારી એસોસિએશન અને સહકારી સંસ્થાઓ પણ સજ્જડ બંધ જોવા મળી છે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક એવા હિંમતનગર શહેરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડા લાગુ કરવામાં આવ્યું છે. આ હુડાનો ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાની સાથે જ અગિયાર ગામના મિલકત ધારકો વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે આજે હિંમતનગર શહેર બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેમાં હિંમતનગર શહેર સજ્જડ બંધ જોવા મળ્યું છે. તાલુકા ખરીદ વેચાણ સંઘ, જિલ્લા ખરીદ વેચાણ સંઘ અને એપીએમસી માર્કેટિંગ યાર્ડ જેવી સહકારી સંસ્થાઓએ પણ સજ્જડ બંધ પાળ્યો હતો અને અગિયાર ગામના મિલકત ધારકોના વિરોધને સમર્થન આપ્યું હતું.
ત્રણેક દિવસ પહેલા અગિયાર ગામની ખેડૂતોની જે સંકલન સમિતિ બનેલી છે તે માર્કેટ યાર્ડના માર્કેટ યાર્ડમાં અમારી જોડે આવ્યા હતા. અમે બધા વેપારી આગેવાનો, વેપારી એસોસિએશનના પ્રમુખ મહામંત્રીને બોલાવી એમની સાથે બેઠક કરાવી હતી. વેપારી મિત્રોએ એક અવાજે કે ભાઈ, ખેડૂતોની સંસ્થા છે, ખેડૂતો પર અમે નિર્ભર છીએ, એટલે અમે ખેડૂતોની સાથે ઊભા છીએ, અમે બાર તારીખે સંપૂર્ણપણે બંધ પાડશું એવી એમણે જાહેરાત કરતા તે દિવસે માર્કેટ યાર્ડ વતીથી મેં બાર તારીખે માર્કેટ યાર્ડ બંધ રહેશે તેવી જાહેરાત કરી હતી અને સંપૂર્ણપણે વેપારીઓએ આજે માર્કેટ યાર્ડ સ્વયંભૂ બંધ રાખી આજે એ બતાવી આપ્યું છે કે અમે માર્કેટ યાર્ડના બધા જ વેપારીઓ ખેડૂતો સાથે ઊભા છીએ. આજે સંપૂર્ણ માર્કેટ યાર્ડ બંધ પાડ્યો છે.
છેલ્લા પંચાણું દિવસ કરતાં વધુ સમયથી અગિયાર ગામના મિલકત ધારકો સંકલન સમિતિ થકી અલગ અલગ કાર્યક્રમ કરી હુડા રદ કરવા માટે વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે આજે હિંમતનગર શહેર બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને લઈ સજ્જડ બંધ જોવા મળ્યો હતો. હજુ પણ આગામી દિવસોમાં યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જો કે ખાસ તો મુખ્ય વાત એ છે કે અત્યાર સુધી અલગ અલગ આંદોલનમાં સહકારી સંસ્થા અને એપીએમસી માર્કેટિંગ યાર્ડ પ્રથમવાર બંધ રહ્યું છે. જો કે હાલ તો શહેર સજ્જડ બંધ જોવા મળ્યું છે અને તત્કાલ હુડા રદ કરવાની માંગ અગિયાર ગામના મિલકત ધારકો કરી રહ્યા છે.
આજ રોજ હિંમતનગર બંધનું એલાનની જે જાહેરાત કરવામાં આવી હતી તેને અભૂતપૂર્વ સમર્થન વેપારીઓ દ્વારા મળી રહ્યું છે. સજ્જડ રીતે હિંમતનગર આપ જેવી રીતના જોઈ શકો છો, એક નાની ચાની ટોકરી પણ આજે બજારમાં ખુલી નથી, એટલે વેપારીઓનો ખેડૂતો ખૂબ આભાર માને છે અને વેપારીઓએ જે ખેડૂતોને આ સમર્થન બતાવ્યું છે, આજે અમારી લડતમાં મજબૂતીથી એ પણ ઊભા છે, એ બદલ એમનો આભાર માનીએ છીએ અને સરકારને અપીલ કરીએ છીએ કે ત્વરિત નિર્ણય લઈ હુડાને ઝડપથી રદ કરે અને આ ખેડૂતો પંચાણું પંચાણું દિવસથી જે લડાઈ લડી રહ્યા છે એને લડાઈને હવે આરામ આપે અને હુડા ઝડપથી રદ થાય એવી ખેડૂતો સરકારને વિનંતી કરે છે, નહીં તો આગામી દિવસમાં અમારે અમારા શસ્ત્રો હાથમાં લેવા પડશે અને ધારાસભ્ય હોય કે સંસદ હોય એમના ઘેરાવા કરવા પડશે, એમના ઘરે જઈને બેસી જવું પડશે. એ ન કરવું પડે એવી વિનંતી અમે સરકારને કરી રહ્યા છે અને ઝડપથી HUDA રદ કરવામાં આવે.
તો પંચાણું દિવસ કરતાં વધુ સમયથી ચાલી રહેલા આંદોલનમાં HUDA સંકલન સમિતિ અને અગિયાર ગામના મિલકત ધારકો દ્વારા અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારનો ચોક્કસ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં ન આવતા આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે.